નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના સૌથી મોટા તમામે તમામ મિત્રો માટે આજના સમાચાર ખૂબ અગત્યના રહેવાના છે. બાર લાખ કરોડ રૂપિયાની લોન માફ થઈ ગઈ, જાણી લ્યો આજના સૌથી મોટા સમાચાર. હવે રેશન કાર્ડ ધારકોને અનાજ પેકેટમાં મળવાનું છે, જાણી લ્યો. કેન્સરની વેક્સિન તૈયાર થઈ ગઈ, લોકોને મફતમાં વેક્સિન મળશે, મોટી ખુશખબર. માત્ર પાંચ રૂપિયામાં ઘર મળશે, મુખ્યમંત્રીની મોટી જાહેરાત. નમો ટેબ્લેટ શરૂ થઈ ગયા, એક હજાર રૂપિયામાં ટેબ્લેટ, જાણી લ્યો. જનધન ખાતા ધારકો સાવધાન, ખાતું બંધ થઈ જશે, જાણી લ્યો. આરટીઈ ફોર્મ વાલીઓ માટે મોટા સમાચાર. હજી કાતિલ ઠંડી પડવાની છે, પરેશ ગોસ્વામી આપી મોટી આગાહી વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રો હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો. તો સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દેવાનું કે હવે અનાજ પેકેટમાં મળવાની મોટી તૈયારીઓ શરૂ કરી નાખી છે. હવે રાશન કાર્ડ ધારકોને પેકેટની અંદર અનાજ મળશે. અન્ન નાગરિક પુરવઠા મંત્રી એવા કુંવરજીભાઈ બાવળિયાએ જણાવી દીધું છે કે ગરીબોને આપવામાં આવતા અનાજની અંદર કોઈ પણ પ્રકારની મિલાવટ ન થાય એ માટે હવે અનાજનું પેકિંગ કરીને વિતરણ કરવામાં આવશે. તો અત્યારે ચર્ચા વિચારણા શરૂ થઈ ગઈ છે. અત્યારે છૂટકમાં તમને અનાજ મળે છે, પરંતુ આ છૂટકના અનાજમાં ભેળસેળ થતી હોય છે. રેશન કાર્ડ ધારકોની ફરિયાદ હોય છે કે અમને મિલાવટવાળું અનાજ મળે છે, સારું અનાજ મળતું નથી. એને ધ્યાને રાખીને હવે અનાજ પેકિંગની અંદર આપવામાં આવશે, એટલે કોઈ પણ વ્યક્તિ આની અંદર મિલાવટ કરી શકશે નહીં. તો આવનાર બજેટમાં અનાજના પેકેજિંગ કરવા માટે રકમ ફાળવવામાં આવશે. આ સૌથી અગત્યના આજના સમાચાર રહેવાના છે. કુંવરજી બાવળિયાએ કહી દીધું છે કે હવે અનાજ પેકિંગ કરીને એટલે કે પેકેટની અંદર આપવામાં આવશે. તો કેન્દ્ર સરકાર પાસેથી મંજૂરી મેળવવા માટે અત્યારે પરામર્શ કરવામાં આવ્યું છે, જેમાં અનાજ, કઠોળ, ખાંડ આ તમામ વસ્તુને હવે પેકેટમાં આપવામાં આવશે. તો રેશન કાર્ડ ધારકો માટે આ ખુશખબરી ભર્યા સૌથી અગત્યના સમાચાર કહી શકાય. તમારા તમામ મિત્રોને અત્યારે મોકલી દેજો. ત્યાર પછી મિત્રો હજી પણ ઠંડી પડવાની છે. ઠંડીને લઈને મોટી આગાહી હવામાન નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામીએ કરી નાખી છે. પરેશ ગોસ્વામીએ કીધું કે ડિસેમ્બરના અંતમાં એટલે કે આ મહિનાના અંતમાં ઠંડીનો તમામે તમામ રેકોર્ડ તૂટી જવાનો છે. સોળ ડિસેમ્બરે પવનની સ્પીડમાં ઘટાડો થઈ જશે, ઠંડીમાં આંશિક રાહત થવાની છે, પરંતુ સોળ, સત્તર, અઢાર એમ ત્રણ દિવસ સુધી તાપમાન ઊંચું રહેશે અને અઢાર તારીખ પછી ફરી એક રાઉન્ડ આવવાનો છે. અઢાર તારીખથી ફરી ઠંડી વધવાની છે. સૌથી અગત્યના સમાચાર પરેશ ગોસ્વામીએ આપ્યા છે. તો ઠંડીને લઈને મોટી આગાહી. ત્યાર પછી મિત્રો ખેડૂતોની લોન માફ થશે કે નહીં એને લઈને સૌથી અગત્યના સમાચાર. બાર લાખ કરોડ રૂપિયાની લોન માફ કરવામાં આવી, પરંતુ ખેડૂતોની નહીં, ઉદ્યોગપતિઓની લોન માફ થઈ ગઈ છે. છેલ્લા દસ વર્ષમાં બેંકોએ બાર લાખ કરોડ રૂપિયાની ઉદ્યોગપતિઓની લોન માફ કરી છે. છેલ્લા પાંચ વર્ષની લોનની રકમ પૈકી અડધાથી વધારે રકમ સરકારી બેંકોએ જ માફ કરી છે. એમાં સૌથી વધુ માફ કરી હોય તો એસબીઆઈએ માફ કરી છે. એસબીઆઈએ સૌથી આગળ છે અને છેલ્લા પાંચ વર્ષમાં એસબીઆઈએ ઉદ્યોગપતિઓની દોઢ લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી છે. તો ઉદ્યોગપતિઓની લોન માફ થઈ જાય છે, પરંતુ ખેડૂતોની લોન માફ થતી નથી. ખેડૂતોની લોન કેમ નથી માફ થતી? શું ખેડૂતોની પણ લોન માફ થવી જોઈએ કે નહીં? નીચે કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જરૂરથી આપજો. તો મોટા મોટા ઉદ્યોગપતિઓની લોન માફ થઈ, બાર લાખ કરોડ રૂપિયાની લોન માફ થઈ, સૌથી અગત્યના સમાચાર. ત્યાર પછી મિત્રો કેન્સરની રસી તૈયાર થઈ ગઈ છે, મફતમાં રસી મળવાની છે. રશિયા દ્વારા મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. આજે સમગ્ર વિશ્વ કેન્સર જેવી ગંભીર બીમારીથી પરેશાન છે, ત્યારે રશિયાએ મોટો દાવો કરી નાખ્યો છે. સોમવારે રશિયન આરોગ્ય મંત્રાલયે જાહેરાત કરી કે તેમણે કેન્સર સામે એક નવી રસી વિકસાવી નાખી છે, જે રશિયાના કેન્સરના જેટલા પણ દર્દીઓ છે એને બે હજાર પચીસથી મફતમાં આપવામાં આવશે. એટલે રશિયાએ કેન્સરની નવી વેક્સિન વિકસાવી છે અને રશિયાના જેટલા પણ કેન્સરના દર્દીઓ હશે એને મફતમાં રસી મળવાની છે. આ રસી કેન્સરની ગાંઠની વૃદ્ધિને અવરોધશે અને આગળ વધતા ફેલાવતા અટકાવશે. દેખીતી રીતે આ રસીનો ઉપયોગ કેન્સરને રોકવા માટે સામાન્ય લોકોને આપવાના બદલે હવે જેટલા પણ કેન્સરના દર્દીઓ છે એની સારવાર માટે કરવામાં આવશે અને મફતમાં રસી આપવામાં આવશે. તો રશિયાએ કેન્સરની રસી તૈયાર કરી નાખી છે. આ સૌથી અગત્યના સમાચાર છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, નમો ટેબ્લેટ માત્ર એક હજાર રૂપિયામાં આપવામાં આવશે, મોદી સરકારની જાહેરાત. ગુજરાતના બજેટમાં નમો ટેબ્લેટ યોજના માટે બસો કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે, જેમાં ત્રણ લાખ વિદ્યાર્થીઓને આ વખતે ટેબ્લેટ વિતરણ કરવામાં આવશે. gujarat સરકારના શિક્ષણ વિભાગ દ્વારા નમો ટેબ્લેટ યોજના શરૂ કરી છે. આ યોજનામાં એકર અને લિનોવો આવા ટેબ્લેટ આપવામાં આવશે, જે માત્ર એક હજાર રૂપિયાના રાહત દરે મળવાના છે. એક હજાર રૂપિયા તમારે ભરવાના છે અને તમને ટેબ્લેટ આપવામાં આવશે. આ વિદ્યાર્થીઓ માટે છે અને ખાસ કરીને બાર પાસ કરેલા જેટલા પણ વિદ્યાર્થીઓ છે, જે કોલેજમાં એડમિશન લીધું હોય, પોલિટેકનિકમાં એડમિશન લીધું હોય, એમને આ નમો ટેબ્લેટ આપવામાં આવશે. તો નમો ટેબ્લેટ શરૂ થઈ ગયા છે, માત્ર એક હજાર રૂપિયા ભરીને વિદ્યાર્થીઓને ટેબ્લેટ આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોને ગેરંટીડ લોન મળવાની છે. કેન્દ્ર સરકારે ખેડૂતોને લણણી પછી જે લોન આપવામાં આવે છે એ લોન આપવા માટે એક હજાર કરોડ રૂપિયાની લોન ગેરંટી યોજના શરૂ કરી છે. સોમવારે આ યોજનાની જાહેરાત કરી નાખી છે. આપણા કેન્દ્રીય ખાદ્ય મંત્રી એવા પ્રહલાદ જોશીએ જણાવ્યું છે કે આ અંતર્ગત Warehousing Development and Regulatory Authority એટલે કે ડબલ્યુ ડી આર એ દ્વારા નોંધાયેલ Electronic Negotiable Warehouse Receipt E N W આરના આધારે લોન આપવામાં આવશે. તો ખેડૂતોને ગેરંટી લોન યોજના શરૂ કરવામાં આવી, ખેડૂતો માટે આ ખુશખબર. ત્યાર પછીના મિત્રો સમાચાર, શ્રમિકોને માત્ર પાંચ રૂપિયામાં ઘર બનશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી મોટી જાહેરાત. શ્રમિક બસેરા યોજનાની જાહેરાત કરી છે, જેમાં આવાસ નિર્માણ માત્ર પાંચ રૂપિયામાં મળવાનું છે. આ શ્રમિક બસેરા યોજના હેઠળ મુખ્ય શહેરોમાં સત્તર જગ્યાએ આવાસો ઊભા કરવામાં આવશે. કડિયા નાકાના એક કિલોમીટર જેટલા વિસ્તારમાં આવાસ પૂરા કરવામાં આવશે, જેમાં પાણી, રસોડું, વીજળી, પંખા, સ્ટ્રીટ લાઇટ, સિક્યુરિટી, મેડિકલ અને ઘોડિયાઘર આવી તમામ સુવિધા ઘરની અંદર મળી રહેવાની છે. માત્ર પાંચ રૂપિયામાં પ્રતિ દિવસના માત્ર પાંચ રૂપિયા શ્રમિકોએ ચૂકવવાના છે અને પાંચ રૂપિયામાં આવાસ મળી રહેશે. અને જો શ્રમિકોના બાળકો હોય અને છ વર્ષ નાના હોય તો એનું ભાડું લેવામાં આવશે નહીં. તો શ્રમિક બસેરા યોજના માત્ર પાંચ રૂપિયામાં શરૂ કરવામાં આવી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. ત્યાર પછી મિત્રો વાલીઓ માટે એક મોટા સમાચાર આવી ગયા છે. આરટીના પ્રવેશ ફોર્મ ભરાવાના ટૂંક સમયમાં શરૂ થવાના છે, તો વિદ્યાર્થીઓ વાલીઓ તૈયાર કરી નાખજો. સુરતની અંદર આગામી શાળા સત્ર માટે આરટી હેઠળ ધોરણ એકમાં પ્રવેશ માટેની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, એટલે હવે તૈયારીઓ કરી નાખજો. જરૂરી દસ્તાવેજો જેવા કે આવક પ્રમાણપત્ર, જન્મ પ્રમાણપત્ર, નોન ક્રિમિનલ આ તમામ દસ્તાવેજો તૈયાર રાખવા સૂચના આપી દેવામાં આવી છે, કારણ કે હવે નવું શૈક્ષણિક સત્ર પ્રવેશ કરવાનું શરૂ થવાનું છે. વાલીઓને છેલ્લી ઘડીએ દોડાદોડી ન કરવી પડે એ માટે અત્યારથી જ જરૂરી દસ્તાવેજો તૈયાર રાખવાની સૂચના આપી દેવામાં આવી છે. તમામ વાલીઓ માટે આ સૌથી અગત્યના સમાચાર છે. અને જણાવી દઈએ કે બાળકનો જન્મ બે મે બે હજાર અઢારથી લઈને એક મે બે હજાર ઓગણીસની વચ્ચે થયેલો હોવો જોઈએ, તો તમને એડમિશન મળવા પાત્ર રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો જનધન ખાતું બિગ ન્યૂઝ આવી ગયું છે. નાણાકીય સેવાઓના સચિવ એમ નાગારાજુએ સોમવારે તમામે તમામ બેંકોને પરિપત્ર લખીને જાહેરાત કરી નાખી છે કે જે લોકોનું જનધન ખાતું દસ વર્ષ જૂનું હોય એવા તમામ જનધન ખાતા ધારકોએ ઈ કેવાયસી કરવાની રહેશે. તો દસ વર્ષ જૂનું એટલે કે બે હજાર ચૌદથી આ સિસ્ટમ લાગુ થઈ ગઈ છે અને બે હજાર ચૌદમાં જે લોકોએ ખાતું ખોલાવ્યું હશે એવા તમામ લોકોએ ફરીથી ઈ કેવાયસી કરાવવાનું રહેશે. સૌથી મોટા અગત્યના સમાચાર છે. તમામે તમામ જનધન ખાતા ધારકો સાવધાન થઈ જજો. જો તમારું ખાતું દસ વર્ષ જૂનું હોય તો કેવાયસી કરાવી લેજો. તમામ બેંકોને મોટા આદેશ આપી દેવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો વન નેશન વન ઇલેક્શન બિલને મંજૂરી આપી દેવામાં આવી છે. મોદી સરકારે આ બિલને મંજૂરી આપી દીધી છે, પરંતુ હજી ગૃહમાં રજૂ થયું નથી. આ બિલને હવે ગૃહમાં પસાર કરવામાં આવશે. જો ગૃહની અંદર પસાર થઈ જાય તો સૌથી પહેલા જેપીસી કમિટી બનાવવામાં આવશે, તમામ પક્ષોને સૂચના લેવામાં આવશે અને પસાર થયા બાદ જો બિલ કાયદો બનશે તો એક સાથે આખી ચૂંટણી આખા દેશમાં કરવામાં આવશે. તમામ રાજ્યોમાં એક સાથે વન ઇલેક્શન વન નેશનની ફોર્મ્યુલાને લાગુ પાડતા આખા દેશમાં એક સાથે ઇલેક્શન કરવામાં આવશે. તો સૌથી અગત્યના સમાચાર છે, મોદી સરકારે બિલને મંજૂરી આપી છે, પરંતુ હજી ગૃહમાં મંજૂરી મળી જાય ત્યારબાદ કાયદો બનશે. ત્યાર પછીના મિત્રો નવી શિક્ષણ નીતિ જાહેર કરવામાં આવી છે. હવે ધોરણ દસમા બોર્ડની પરીક્ષાને ખતમ કરી નાખવામાં આવી છે. વિદ્યાર્થીઓને હવે બારમા ધોરણની અંદર જ બોર્ડની પરીક્ષાનો સામનો કરવો પડશે. તો નવી શિક્ષણ નીતિ જાહેર થઈ ગઈ છે. હવે સેમેસ્ટરના આધારે પરીક્ષા યોજવામાં આવશે, જેના કારણે વિદ્યાર્થી ઉપર જે પરીક્ષાનો દબાવ હતો એ ઓછો થઈ જશે. આ નવી શિક્ષણ નીતિની અંદર હવે પાંચ ત્રણ ત્રણ ચાર આ ફોર્મ્યુલાના આધારે શિક્ષણ આપવામાં આવશે. તો નવી શિક્ષણ નીતિ જાહેર કરવામાં આવી છે અને હવે ધોરણ દસમા બોર્ડની પરીક્ષા યોજવામાં આવશે નહીં. તો સૌથી અગત્યના સમાચાર તમામ મિત્રો માટે હતા. મિત્રો આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક લાગ્યા છે. મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.